ધાનપુર તાલુકાના કાલિયાવડ હડપનંદી થી પુજારા ફળિયા જતો રોડ એક બાજુ ધોવાયો અને 8 મહિના થયા, વહીવટી તંત્ર ભર નિંદ્રામાં સૂતા. ધાનપુર તાલુકાના કાઠિયાવાડ ગામે દુકાનથી અંદર ગામમાં જતો રસ્તો, જેમાં પટેલ થયો હોય, પુજારા ફળિયો, ભાભર પડ્યો, સિંબોડા પડ્યો, ગામમાં પડ્યો, ડામોર પડ્યો, કોબરા ફળિયા અને ઉંદરને ભાવ થઈ ધાનપુર જતો રસ્તો તમામ ગામોના વાહન ચાલકો સવાર સાંજ રાત્રે આ રસ્તા પરથી ચાલતા હોય અને આ રસ્તાની કામગીરી નવીન બનાવનાર કોન્ટ્રાક્ટરની આવતી હોય છે, ત્યારે રસ્તો એક વાર બન્યા પછી કોન્ટ્રાક્ટર કે વહીવટી તંત્રએ બનાવેલ રસ્તાની કાળજી લેવામાં આવતી નથી તેવું હાલ સાબિત થઈ રહ્યું છે. ચોમાસા દરમિયાન ભારે વરસાદને કારણે કાલિયાવડ હડપ નદી પર બાંધવામાં આવેલ પુલની બાજુમાં પુજારા ફળી આવેલું છે કે આંગાડી રોડનું ધોવાણ થયું તો 8 મહિના થયા, વહીવટીતંત્ર અને રોડ ખાતાના અધિકારી આ ધોવાણ થયેલા રોડની એક બાજુની સાઈડ જો તાત્કાલિક પૂર્ણ કરવામાં નહીં આવે તો ચોમાસા દરમિયાન આખો રોડ તૂટી જવાની સંભાવના રહેલી છે. ત્યારે ચોમાસા પહેલા વહેલી તકે ધોવાણ થયેલા રોડની રિપેરિંગની કામગીરી કરવામાં આવે તેવું એના મતદારો, લોકો, વાહન ચાલકોને જણાવી રહ્યા છે. શું રોડ કોન્ટ્રાક્ટ તાત્કાલિક ધોરણે ધોળ થયેલા રોડની કામગીરી કરવામાં આવશે કે શું? Bureau report, Chandubhai Mohani.